ઓહો, હાર્દિક ગયા બેહો. પાણી વાણી પીશો?
ના, પોણી પોણી તો નહીં પીવું, પણ આપણે જે હવારમ રાખ્યું હતું ને રમવાનું, એ કારણ કે પોલીસ ને પોલીસ આ એટલે પકાભાઈની ઓયડી રાખ્યું, એટલે તમે આવજો.
એ હારું હેડો, તમે પૈસા લઈને આવું.
સારું, આવો તાર. આજ તો ને રાતનું રાખ્યું એટલે આજ તો પોલીસ પોલીસ રેડ તો પડવાની નહીં, એટલે આજ તો રાતનું મજા આવે.
રેડ ના પડે એટલે મજા આવે. અને હવે તો પોલીસ નો પોલીસ યાર જફા થાય. સારું હેડો, તમે જાઓ, હું આવું.
સારું તો આવો.
આજ તો રમવા જવાનું પકા ભાન તો, અને જોઈ લઉં કેટલા વાગ્યા. ઓહો, 9:30 થઈ ગયા. અને જો આજ મારો પત્તમ નંબર લાગી જાય તો મારી માતામાં પેડા ચડાવું, અને જો પહેલો જ નંબર લાગે ને બધા પૈસા મારા હાથમાં જાય એવું કરજે મારી માં.
સાહેબા, આપણે બે તો રમવા જઈએ, પણ હાથે હાથે પેલા કાળુબાને લઈ જઈએ.
સારું હેડો, તે લઈ જઈએ. કાળુબા.
ઓહો, આટલા બધા મોડા ક્યાં હારે તમે?
અમે પકાભાન ઓયડી.
ચમ?
પત્તો રમવા. કેમ કે હવારે તો પોલીસની રેડ ને એવું પડે તે ના હામ ના થઈ રહ્યું હોય એટલે મજા નહીં આવતી. ત્યાં તારે પકાભાન ઓયડી આપણે પ્લાન રાખ્યો પત્તો.
ઓ, મને વાત મળી હતી, પણ હું કહું હેડો પછી જઈશું કહું.
એ હા, હેડો, નહીં આવતા?
આવું.
હા, હેડો.
લે હારું, અડધી રાતે પત્તર રમવાનું ગોઠવ્યું, પણ મારે પૈસા પૈસા ચેક કરવા પડશે ને કેટલા મારે. ઓહો, પૈસા બહુ હોય, 120 રૂપિયા થઈ જશે.
તો પત્તો રમીને ગાભા કાંઈ નાખવા.
લે હેડો.
આટલો ને પોલીસની બીક નહીં, એટલે આ તો મસ્ત રીતે રમવું. આ તો પૈસા પૈસા બંડલ લઈને જ આવ્યો ખીજા.
હા, લે હેડો.
મોડું થઈ ગયું છે. તો કાળુબા અને સાહેબા, આ તો રમીએ ખરા, પણ જોરથી વાતો નહીં કરવાની. સોનમાં આપણે ધીમે રહીને વાતો કરશું.
સાચી વાત. પકાબા, તૈયારીઓ થઈ ગઈ?
એ, આવો આવો સાહેબા, હાથીબા, કાળુબા, તમે આવો તા.
ચમ મોડું કર્યું? તમને કેટલા વાગે ફોન કર્યો હું?
એ આપણે આજે આ કાળુભાઈ બધાને બોલાવા જઈએ એટલે મોડું થઈ ગયું.
આ કાળુબા તો સવારે આયા હતા પણ પોલીસની રેડ પડી.
એવું?
હા.
સવારે અમે નતા.
એવું એમ?
આવો.
તમારો રસ્તો જબરો હો ભાઈ.
અરે આ રસ્તાનું તો શું કરીએ કયો?
ધારિયામ બારી પડે
આ સાહેબ જ દાઢી પડવાના હતા, શું કરીએ બોલો.
અરે એ તો પુરવાનો પણ આ નવરાશ જ નહીં.
હા, થોડા ગેમ ચાલુ કરીએ. અરે આ પકાબા કેટલા કેટલા રમવું?
10 10નું ચાલુ કરીએ સ્ટાર્ટિંગ.
એ હા, વેળા ચાલુ કરતા.
તમે પૈસા પૈસા ગણી લો, ગેમ ગણ્યા વગર હેડ 110 રૂપિયા હેડો તા રમી લઈએ. આજે તો મારું હું જીતી જાઉં તો સારું. બે ત્રણ લોકો એવી હારી મસ્ત આવી જાય ને.
જીતવાનું તો મારે જ છે.
આ મારે જીતવાનું.
ના ના, જીતે તો હું જ.
જોજે તા,
આજ તમને બધાને કંગાલ કરી નાખું જો.
આજ તો બાજી મૂડ લઈ જાય.
આજ જો તમે બધા રોતા રોતા ઘેર નહીં ના જતા. હેડો હાથીજી આવો તા.
લ્યો આપણો 10,
આપણે 10 પેક.
આપણે 10.
તો આપણા દોસ્ત.
આપણો 20, લ્યો.
મારે 20 અને 30 પાછા.
એટલે મારે તો બાજી બાજી ભલી વાર જ નહીં. લે પેક.
ચલો આપણો 20 આયા.
લ્યો આપણો 10.
આપણો 20.
ચલો આપણો 30.
આપણે આજે જોવું પડશે. આપણે પેક.
આપણા 100.
આપણે પકાભાઈ જીતવાના.
ના ના, આમાં સાહેબ જીતવાના આવી જોઈ લેજો.
આ પકાભાઈ જીતવાના છે.
અલ્યા બાજી જ નહીં હારીને. હવે હું મારા ભાઈબંધને ફોન કરું.
જોયું, પકાભાઈ જીત્યા ને?
કીધું તું ને તમને બધાને કંગાલ કરે. જોયું ને હાથીજી?
આમાં તો કેવેલું બધું ખોટું જ પડ્યું.
રમવાનું હવે.
યા હાથીજી, મારા જોડે તો પૈસા નહીં હોય, તમારા જોડે હોય તો ઉછીને આલો ને.
અરે યાર જુઓ ને, મારા કણ જ 50 વધ્યા.
હા, તો મારા ભાઈબંધને ફોન કરું. હાલો, હા, હું કા પાછો હતા. આપણે અહીં આવો ને પત્તા રમવા. આપણે પકાબાનું ઈડી. એ હારું, હેડો આવો. ઉભરે મેં મારા ભાઈબંધને ફોન કર્યો, આવે એવું પૈસા લઈને.
આવી ગયો છે, ઠેઠ આવી ગયો છે.
એટલે કેટલા આવો?
આવી ગયો છે આપણા ખેતરમાં.
હા, જલ્દી બોલાવો, એટલે આપણા જોડે હવે ટાઈમ નહીં લાગે, પોલીસ પોલીસ આવવાની તૈયારી હો. આ તો નહીં કોક ફૂટ કરી દે તો આવી જશે.
સાચી વાત, જલ્દી બોલો ને, તને કાલે જેમ પકડી જશે તો અમે શું કરશું ભાઈ?
એ હારું, આવી જશે જલ્દી.
આ તો હું એ સોન મોનું ઘેરથી આવ્યો હું યાર.
એ હારું, આવી જશે ઊભી થોડી વાર.
હવે અમારી જોડે પૈસા નહીં, અમે પૈસા કઈ આલે તા.
આ હવારે તો કાળુબા બિચારા રહી ગયા હતા, દંડો પડતા પડતા પોલીસે પર ને એ તો થાય જાય એટલે હાથમાં આવી જાય તો એવા મારો.
આ તો હું ઘેર કઈ ના આવ્યો તો ગલ્લો જઉં.
અરે એ તો આવી જશે, પણ નહીં વાર લાગે એવું આવી જશે.
એવું એમ?
પૈસા લાવે તો નહીં, બધા પતી ગયા. લાવો ને હાથીજી, તમારી જોડે હોય તો કદી પૂછીને આલો ને.
અલે આ તમે તો યાર પહેલાના પૈસા નહીં આલે ને તમે એકદમ પૈસા માંગવા આવી જાઓ, તમને ખબર નહીં પડતી ઘેરથી લઈને આવવાના. અને અહીં રોજરા રહો કે પૈસા આલો.
લેવા ને તમારી તો મોટી મોટી વાતો, આજકાલમાં જીતા હિંમત પાકે અમે જીતી શકીએ.
અલે આ તમારા જેટલા ભાઈબંધો એટલે બોલાવી લાવો, આજ તો મારે જ જીતવાનું છે. અલે આ તમારે જીના બોલાવો બોલાવો, આજ તો પકોબા જ જીતવાના હ.
એ તમે પહેલી વખત જીત્યા ને શું બોલ બોલ કરો છો?
હાથીજી, અરે શું આ પહેલી વખત જીત્યા, આજ તો અમે જ જીતવાના હ. આ પકોભાઈ બોલ્યા. અલે હાથીજી, શું મોટા લબડે બેઠા? હા કાળુબા, ચમ મોટા પતરાનો લબડી ગયો હ?
તે સાજી તમે શું કર્યું? બધા મને મેળો મારે
હે યાર, આપણો ભાઈબંધ આવો ઉભર્યો ને પછી એવું આખી બાજી પલટાઈ દે.
પણ ક્યાં આવશે તો લગી મારે સરવાનું પડે.
અલે આ બોલાવો તમારા ભાઈબંધ બોલાવો, જેટલા હોય એટલા બોલાવો તમે તાર.
આવો જ છે, આવો જ છે, ઉભી રહ્યો, શાંતિ રાખો. આખી બાજી તમારા હાથમાં ના લઈ કહેજો.
અલે આ હાથીજી, તમે આ જબરી રમત ચાલતી હતી ને આ શું ખેલ કાઢ્યો? પૈસા નહીં કે આવો પૈસા નહીં, આવું થોડું ચાલે?
લે આ પકાભા, તમને હજુ મારી ખબર જ નહીં, આખા ગોમને ખબર. એક ગાન બે કટકા એવું તમને
શું ખબર? શું ખબર?
એટલે હાથીજી બેવા દે ને, તમે આજે જીત્યા બહુ મશ્કરીઓ મારો અમારી કહું.
ખબર હે? લે આ તમને ખબર નહીં, આ પૈસા ઘેરથી લઈને નહીં આવ્યો, નકર તમને તો એ ઊભા જ ના રાખું.
લાગે તમારે ડોશી તમને આલતી નહીં પૈસા ને?
તમારે સાહેબ
હા, સોરો ના આવું હું ઘેર, તમને ખબર પડી ગઈ.
તમારે સાહેબજી આવતા હતા, પણ સાહેબજી તો આ જ ના.
તો બોલાઈને મારતી છે.
હા, આ તો ઘેર ગલ્લા જઈને હું એમ કઈ ના આવું.
હા, આજ તો સોળંગ વાળા કાકા આયા છે ને.
હા, કારણ કે પમદારે પોલીસ વાળો કન પકડાઈ ગયો તો ઈ કન 10,000 રૂપિયા આલી છોડ્યો મને એટલે
આ સાહેબજી તો હું બોલાવજો તારા એના કે નતા આવવાના હું ગયા તા બા.
એવું.
ઓહો
બોલો સાહેબ, તમનો ઓહો કાળુબા તમે?
આવો.
હા પકાબા
આવો
આવો મહેમાન,
હાથીજી,
હા, બેહો બેહો.
જાઓ પત્તર રમવા આયા?
હવે આ સાહેબભાઈ ફોન કરે તો પત્તો રમવા આવો કે પૈસા બધા બહુ હારી ગયા.
તમારે ફોન કરે હતી?
મને જ કરે તો જ એટલે તો
હા
એ યાર, આ તો જબરું રમ આ બોય તો.
આવું પડ્યું મારે. આ ગાભા કાંઈ નાખું ગમે તે ના.
આ પાવ કે ગમે તેમ કે હરાવું કે આ એવું કે
આ બાટી બાળો, ખાલી બાટી બાળો, જોવું હોય તો.
ચલો હેડો, એ તો જોઈએ કોણ આરામ કોણ જીતે. ચલો આઈ જાઓ.
હજુ તમને ખબર જ નહીં.
હા, જોયું, આમાં આવી ગયો ભાઈ.
અમારા ભાઈ જોઈ જઈએ તમે તાર.
હા, એ તો આઈ જાઓ, આઈ જાઓ, મેદાનમાં આયા પછી ફરી જતા આઈ
જોઈ લે ખાલી.
હા, પાડો બાટી, બાટી પાડો તમે ખાલી.
જાઓ. હા, કેટલા રમવાનું?
મારો પૈસા નહીં.
જેટલાનું રમવું હોય એટલાનું તમારે બોલો ને ખાલી. પૈસા પૈસા તો અમે લઈને જ આયા કમ્પ્લીટ જ. બોલો કેટલા રમવું હોય?
ઓ
વિષ્ણુ.
લે આપણું વીનું બંધ અત્યારે હોય પહેલાથી.
ચલો, આપણું બંધ.
સાહેબ, તમારા પણ પૈસા પૈસા નહીં?
ના.
લ્યો તો હું નાખું તમારી બાટી ના લ્યો.
તમારા અંબાનું હો?
ના, અમારે તો નહીં રમવું. જોજે, અમારે ખેલાડી આવી ગયો ને હવે.
હાથીજી, તમાર?
ના બસ, આપડે તમે રમો એટલે બસ, આપડે જોઈએ બેઠા બેઠા.
એ તો એવી લાલચ ના રાખતા કે હું પૈસા આલે તમને.
હાથીજી હજુ ખબર જ નહીં અમને.
ના માગું એ પણ
સાહેબા,
નાખો નાખો, એમને નાખો.
હું જ જીતું કે
જો આ ફેરા.
બધી વખત લાલવા ના હોય, કોક દિવસ મમરા આવે ખરા.
લ્યો વીનું પેલા બાટ નાખો, વીની બાટ નાખવાની એ ભૂલી જાઓ, બાટી પાડે તો પાડે.
હું જ જીતું કે.
લ્યો વીનું આયા અને આ સાહેબજી નું આયા વીનું.
ચલો, આપણે આ.
લ્યો મારા સાહેબજી બેનું આયા.
જોઈ લીધું ને તમે શું પૈસા નાખો, સટ સટ
હવે મારે 30 નાખવાના રે હો.
હા હા, ચલો અમે આ.
પૈસા આવે ને.
હું હા તું કંગાલ થઈ જવાનું જો તાર કન હોની નોટ વધી એમ છે.
આ મારું બંધ. સાહેબજી જોઈ લેતો તમે.
અમારે તો જો ખાલી પૈસા છે ને બધા પડ્યા છે જો, અને હજુ ખીજામાં પડ્યા છે.
આપડો પેક.
હાથીભાઈ, તમે ચમનું આવી ગયા?
લેવડો આવો હેડો.
તીનો સો.
આ જો ને યાર, આ જોઈએ આવી ગયું તો આટલું વાત કોણ બોલાય લાગ્યું
ઈ ખબર.
યાર. જબરું રમતો તો ના ભોય, આ તો જોજો હરાઈ નાખ્યો.
હા હા, તઈ એકાઈ ગયા નકર પથારી ફેરવી નાખો.
જોયું હાથીજી? હાથીજી જોયું?
બોલો, આપણે બે જણા જ હતા.
હા તો
આપણે તો બધું પથારી ફેરે છે ને.
હાથીજી કીધું તું ના પાછા આવશે આપણા પૈસા.
ત્યાં તો ડોહો જીતી ગયો ને,
ફરીનું પાડો કે અમે બીવી નહીં ગયા, ફરીનું પાડો બાટી.
હજુ બીજી નહીં ગયા.
ડોહો જીતી ગયો ખરો. મારો પેલી ડોકા હારી ગયો તો.
હજી તો રમવાનું હ.
પેલી તો હાર્યા હે, આમ બીજી ડોકે હારશો હજુ તમે જુઓ.
લ્યો આપણા બે નું જ આપેલો સાહેબજીની બાટી ના પાડતા એવા ખાલી જોઈ રહેશે.
આપે ડોહા તું જો,
કશો વાંધો નહીં. કાળુબા ચમ બંધ થઈ ગયા? હા,
અમારે કશું નહીં બોલવું, અમારે ભાઈ જીતે હશે છે ને આપણે ખાલી.
આ તારા હાથમાં કશું નહીં આપવાનું.
ડોહા જોઈ તને કેવું કે હે, આપે તું હાલવાનું જ છું,
લાવો હેડો. અરે એ તો જોઈ જશે આ રીશી જીતીશું.
આપણે તીનું બંધ.
તું વાત જ કરી ખાવાનું.
ચલો, આપણું તીનું બંધ.
લ્યો તાર ફરીનું તીનું બંધ.
ચલો, ચાલીનું બંધ.
પચાનું બંધ લ્યો.
મારો હારું પૈસા વધતો વધતો જાય, મારે જોવું પડશે.
અરે આ તો ગમે એટલું જોઈ લો, આપણે બાજી તો મારા ભાઈની જ થવાની છે.
હા સાચી વાત હો.
ડોહા તને તો તારી આબરૂ છે.
ચલો, આવ્યું 50.
પચાસ હો આવ્યો.
10.
શું શું ભૂલી ગયા? હા હોય સો ના થાય, દોઢ નાખવા પડે તાનો શું થાય?
અરે આ તો ભૂલી ગયો, ભૂલી ગયો, હેડો.
કોને થઈ ગયા ને
તો આ તમને ભૂલી જાય.
આ ડોહા કશું દેખાતું નહીં.
બે
નંબર
હાલવા મળ્યા ટેન્શન માં ગયા તો હવારે ડોશી પડશે.
પેલા નંબર કઢાઈ આવો અશોના જઈને.
ચા મોરસ સવારમાં લાવવાનું દૂધ બૂધ એમાં ટેન્શન આવી ગયું ડોહા.
બાકી અમને આવડે કે કમ્પ્લીટ
ડોહા, તું આ ફેરથી નું હારવાનો થયો એવું લાગે મને.
વાત સાચી હો હાર્દિકજી.
લ્યો, આપણે 20નું અને આ 20નું બંધ.
હા, આપણે વિષ્ણુ બંધ.
આ તો આપણે જીતવાના ને,
લ્યો તો આપણે 30નું.
આપણે જીતવાના જ છે, ટેન્શન જ નહીં લેવાનું આપણે.
આપણે ટેન્શન જ નહીં લેવાનું.
સાહેબ, રમણી ચડી જશે હમણાં આવા.
વાત સાચી છે.
એ
આ કાકો શું બનાવતા હતા?
લે આપણે 30નું.
કશું રમતા આવડે આવી જાય આપણે.
હા, અંદર તો આવડતું નહીં.
30નું આપણે બંધ.
એટલે તમે હારી ગયા. હા.
હવે હારી ગયા, પણ આ બધું વસૂલ કરશે જોઈએ.
એ તો એક વખત આલ્યા, બધી વખત ના લે ને.
એટલે તમે આયા કાલે આ 50નું.
હા, 30નું આપણું.
કાકો ટેન્શનમાં આવી ગયા.
કાલે ખબર જ નહીં, કાલે હે ને
હા
લે મારું હારું આવ ભાઈ, પૈસા તો જબરા આવે, હવે મારે જોવું પડશે.
રમવા જતા ને એ જગ્યાએ જોઈ જાય તો જોવાય મંડ્યા, જોયું ને? આપણા અમુક તાકાત જ નહીં હમણાં આ કાકાની.
હા, જોયું નતા કહેતા.
કાલે અમે રમતા ને મને બહુ હરાયો.
ના તો મોટા.
પત્તો તો ન્યા શો કરાવવો પડશે.
પછી આવી ગઈ.
લે હવાનો શું?
એ કાકા, પૈસા ના હોય છું લે, આ રંભાઈ જવું.
જો આઈ ખાલી બાજી તો જો, આ
લે આ પૈસા તો
હા,
બંધમાં બંધમાં આયા ને તો હમણાં આ કાકા તો હમણાં ખબર પડી જવો.
હોય, હજી તમે જો હાથીજી.
આ લૂંટાઈ જતું બંધન બંધમાં આવ્યો તો.
આપણે જીતી જવાના એવું જ છે ને.
લ્યો,
જવાના.
એ કાકો હવે નવરો.
જો તમારે બાજી તો બતાવો, પણ અમને
હા, એ છે ને
લે આ લે આ જો, કશું હતું નહીં મારામાં તો.
બાજી તો બતાવો તમારી. જો આ
કશું હોય ને બધું રમણ બમણ.
મને કહેતા લૂંટી જઈએ આવો.
જોઈ લીધું ને પાકે અમે જીતીએ કે.
ચલો, હજુ રમવાનું આ પાણ વાળો ના
હા હા, રંબાડી ને.
કાકા, ડોશી એકદમ ધોકો લઈને આવો તે મન મારશે નકર.
અરે આ ડોશી તો જઈ હ.
તો કાળું અમને ખબર જ નહીં હજુ મારી તો.
નકર કરવું પડે તો મન મારશે.
કાલે આપણે રમતા હતા કે ડોશી ફોન આવી હતી, પછી નાખી ગયા નહીં રમતા રમતા.
સાચી વાત.
કાકો બહુ પીવો.
કંગાલ થવા આવે ને એટલે જ એવું કરે.
હા હા
અરે હજી તો દોખ તો ચાલુ જ છે ને, જોઈએ હવે કોણ જીતે હ.
અંબા કે બે ડોશી ફોન આવી કે હું જઈને પાછો આવું કે.
હા, પાડો પણ પાડો.
અને પાછા જ નહીં આયા નહીં.
ડોશી મારે તો લાગે છે.
આ ડોશી કહીને જ આવો કે હું હરવા આવું એટલે તારે ફોન કરવાનો.
હમ, એવું કે મને.
એવું કરીએ કે બેટ વધારીએ થોડી ઘણી?
ના ના, બે જ નહીં વધારી.
ના ના, થોડી ઘણી વધારીએ તો સારું રહેશે એમ.
અરે આ મારા જોડે થોડા પૈસા ઓછા, ફરી રાઉન્ડમાં વધારીએ.
હા, હેડો તો 20નું. આ 20 બાકીના પડ્યા અને આ 20 અમારા.
ચલો અમે 20 આયા. અરે 30 આયા.
લે હેડો તો 30.
આપણે 30.
લ્યો તો 50નું બંધ.
ચલો આપણે હો આયા.
મારા આનો પત્તો જોવો પડશે સાહેબ, જો ને કે આ કાકો આપણને રમણી ચડાવી દેશે.
હારી જવાના થાય
ડોહા,
આવો આવો મહેમાન, શું થયું? તારના બહુ કૂદતા હતા ને.
ના યાર, એવું નહીં યાર, પણ હે ને જો પત્તો જોવો પડશે તો જોયા વગર છૂટકો નહીં મારો.
ભાઈ બા, તમનું આવ.
સારું, અમે જીતવાના જ છે.
અને બાટી થોડીક ખરાબ આવી ગઈ આપણે, નકર આ ફેરા કાકાને ખબર પાડી દેવત કે જબ્બર બાટી આવી ગઈ હતી, પણ મારું મારું પથારી ફરી ગઈ.
હા,
બોલો,
અલ્યા ડોહા,
હા, લાવ હું એ જોઈ લઉં એટલામાં બાટી.
એટલે તમે ચમ કરો, એક વખત જીતો, એક વખત હારો.
લે
વાત સાચી.
લે.
આપડે પે.
એવું છે?
કે લે, આ પાર્ટી તો જો અમારી.
હવ.
યાર, તમે યાર ચમનું કર્યું આ ડોહો?
લાઈન કરી.
બંધ બહુ રમવાનું નતું, પણ આ ફેર તો એવું કરવું કે જોઈ લેવું પેલા.
આ લોકમાં ડોહાને હારાણો.